સોશિયલ મીડિયામાં કપડાની દુકાનના પ્રમોશન માટે પોલીસને પડકાર પોલીસ અટકાયત કરી હતી વાયરલ યુવક રોડ રોકી રીલ રીલ બનાવી બનાવી હતી અને બીજી કહ્યું માફી તો નહીં આવી મોરે મોરો લઈ સોશિયલ મીડિયામાં ભારે આલોચના કરાઈ હતી જેથી પોલીસે ત્વરીત તપાસ હાથ ધરી હતી અને કાપોદરા બ્રિજ પર કપડાની દુકાનનું પ્રમોશન કરવામાં રીલ બનાવનાર કલેજા ફેશન નામની દુકાનના સંચાલક દર્શન સાબલપુરને કાપોદરા પોલીસે ઝડપી પાડી કાયદાનું ભાન કરાવતા માફી માંગતો નજરે પડ્યો હતો હવે આપણે જે કાલે વિડીયો બનાવ્યો તો પુલ ઉપર એનો બહુ વિરોધ કર્યો બધાએ બરાબર અને મારી ભૂલ છે આ વિડીયોમાં હું તમારી પાસે માફી માંગવા આવ્યો છું બરાબર એની જ વાત જતા હશે ને કે હમણાં માફી માંગી લે એલાવ તો તમ તારે મોરો મોરો આવી જાવ જે થાય કરવા માંડો તમ તારે સમજો વિડીયો જ અહીંયા જ બનશે જે થાતું એ કરવા માંડો મોરે મોરો હાટ આખી બે દિવસ પહેલા મેં મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાળી બીજ ઉપર વિડીયો બનાવેલો એમાં નીચે પેન્ટ પાત્રીની વિડીયો બનાવેલું માર્કેટિંગ કરેલું આજ પછી હું કોઈની જાહેર જગ્યા ઉપર તે લોકોને તકલીફ થાય એવો વિડીયો હું કોઈ નહીં બનાવું અને જે લોકો કમેન્ટ કરી લેતી એને વિરુદ્ધ પણ મેં એક વિડીયો બીજો બનાવ્યો એની હું માફી માગું છું જેમાં મેં મોરે મોરો દેવાની વાત કરી હતી તો આજ પછી બીજાને તકલીફ થાય અને પબ્લિકને તકલીફ થાય એવી વિડીયો નહીં બનાવવા માફી માગું